નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ જીવન સત્સંગમાં. આજે આપણે સંકટ ચતુર્થી માહિતી મેળવીશું. તો જો તમને અમારો આ વિડિયો ગમે તો વિડિયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ વગાડી લો, જેથી કરીને ચેનલ પર પ્રસારિત કરવામાં આવતા નવા નવા વિડિયોની માહિતી તમને મળે. હિન્દુ ધર્મમાં એવા અનેક ઉપવાસ અને તહેવારો છે જેનું વિશેષ મહત્વ રહેલું છે. આ ઉપવાસ અને તહેવારો પણ ખાસ ઉજવવામાં આવે છે. તે આમાંથી એક છે સંકટ ચતુર્થી. હિન્દુ કેલેન્ડર મુજબ મહા મહિનાના કૃષ્ણ પક્ષની ચતુર્થી તિથિએ સંકટ ચોથનું શાશ્વત ફળ આપનાર વ્રત રાખવામાં આવે છે. આ વખતે સંકટ ચતુર્થીનું વ્રત ઓગણત્રીસ જાન્યુઆરી સોમવારના રોજ છે. સંકટ ચતુર્થીના દિવસે ભગવાન ગણેશની પૂજા કરવામાં આવે છે. સંકટ ચોથને સંકષ્ટી ચતુર્થી, વક્રતુંડી ચતુર્થી, લંબોદર સંકષ્ટી ચતુર્થી, તિલકુટ ચોથ પણ કહેવામાં આવે છે. માન્યતાઓ અનુસાર આ દિવસે બાળકો માટે વ્રત રાખવામાં આવે છે અને તેમના લાંબા આયુષ્ય માટે પ્રાર્થના પણ કરે છે. આ દિવસને સંકટના અંતનો દિવસ કહેવાય છે. આ ઉપરાંત આ દિવસ સંતાન પ્રાપ્તિ સાથે પણ સંબંધિત છે અને આ દિવસે સંતાન સંબંધી સમસ્યાઓ પણ દૂર છે. માન્યતા અનુસાર આ વ્રત ખાસ કરીને મહિલાઓ બાળકોની રક્ષા અને પરિવારની સમૃદ્ધિ માટે રાખે છે. આ દિવસે ભગવાન ગણેશની પૂજા કરવાથી શાશ્વત ફળ મળે છે. સંકટ ચોથનું શુભ મુહૂર્ત. આ દિવસે મહા મહિનાના કૃષ્ણ પક્ષની ચતુર્થી તિથિ ઓગણત્રીસ જાન્યુઆરી સોમવારના રોજ સવારે છ વાગીને દસ મિનિટ વાગ્યાથી શરૂ થશે. ત્રીસ જાન્યુઆરીએ સવારે આઠ વાગીને ચોપન મિનિટ વાગ્યે તે સમાપ્ત થશે. ઉદ્યતિથિ અનુસાર સંકટ ચતુર્થી ઓગણત્રીસ જાન્યુઆરીએ જ ઉજવવામાં આવશે. તેમજ આ દિવસે ચંદ્રોદયનો સમય રાત્રે નવ પોઈન્ટ એક શૂન્ય કલાકનો રહેશે. કેવી રીતે કરવી ગણેશજીની પૂજા? સૌપ્રથમ આ દિવસે સ્નાન કર્યા બાદ સૂર્યને અર્ઘ્ય અર્પણ કરવું જોઈએ. ત્યારબાદ ભગવાન ગણેશની મૂર્તિની સ્થાપના કરો. તે પછી ભગવાન ગણેશને તિલક કરો, દુર્વા, જળ, ચોખા અને પવિત્ર દોરો ચઢાવો. ત્યારબાદ ભગવાન ગણેશને મોદક અથવા લાડુ અર્પણ કરવા. સંકટ ચોથ દિવસે ભગવાન ગણેશને તલમાંથી બનેલી વસ્તુઓ અર્પણ કરવી જોઈએ. આ પછી ધૂપ અને દીવો પ્રગટાવો અને ભગવાન ગણેશના મંત્રોનો જાપ કરો. ભગવાન ગણેશના બાર નામનો જાપ કરવો. આ દિવસે સંકટ ચોથ કથા વાંચવી અને ગણેશજીના જાપ પણ કરવા જોઈએ. ભગવાન ગણેશના બાર નામનો જાપ પણ કરવો જોઈએ. સાંજના સમયે પણ આ જ રીતે ભગવાન ગણેશની પૂજા કરવી જોઈએ. ચંદ્રને અર્ઘ્ય અર્પણ કરતી વખતે તલ પણ વાસણમાં રાખવા જોઈએ.
ગાયની પણ સેવા કરવી જોઈએ. સાંજે ચંદ્ર જોઈને વ્રત તોડવું પડે છે. શું છે સંકટ ચતુર્થીની કથા? ભગવાન ગણેશ આ દિવસે તેમના જીવનના સૌથી મોટા સંકટમાંથી બહાર આવ્યા હતા, એટલા માટે તેને સંકટ ચોથ કહેવાય છે. એકવાર માતા પાર્વતી સ્નાન કરવા ગયા ત્યારે તેમણે ગણેશજીને દરબારમાં ઊભા કર્યા અને કોઈને અંદર ન જવા દેવા કહ્યું. ભગવાન શિવ આવ્યા ત્યારે ગણપતિએ તેમને અંદર આવતા રોક્યા હતા. ભગવાન શિવ ક્રોધિત થયા અને તેમના ત્રિશૂળથી ગણેશનું માથું કાપી નાખ્યું હતું. પોતાના પુત્રની આ હાલત જોઈને માતા પાર્વતી શોક લાગી અને પુત્રને પાછો જીવિત કરવાનો આગ્રહ કર્યો હતો. જ્યારે માતા પાર્વતીએ શિવને ખૂબ વિનંતી કરી ત્યારે ભગવાન ગણેશને હાથીના માથા સાથે બીજું જીવન આપવામાં આવ્યું અને ગણેશ ગજાનન તરીકે ઓળખાયા. આ દિવસથી ભગવાન ગણપતિને પણ પ્રથમ પૂજક બનવાનું સન્માન મળ્યું. સંકટ ચોથના દિવસે જ ભગવાન ગણેશને તેત્રીસ કરોડ દેવી દેવતાઓના આશીર્વાદ મળ્યા હતા. ત્યારથી આ તિથિ ગણપતિ પૂજાની તિથિ બની ગઈ. કહેવાય છે કે આ દિવસે ગણપતિ કોઈને ખાલી હાથે જવા દેતા નથી.